સવાલ નંબર એક. કઈ શાકભાજી ખાવાથી વાળ ખરતા અટકે છે? એ ફુલાવર, બી પાલક, સી ટામેટા, ડી ડુંગળી. સાચો જવાબ બી પાલક. સવાલ નંબર બે. ખાલી પેટે કયું ફળ ખાવાથી વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે? એ સફરજન, બી કેરી, સી દાડમ, ડી જામફળ. સાચો જવાબ બી કેરી. સવાલ નંબર ત્રણ. કાચી ડુંગળી ખાવાથી કયો રોગ મટે છે? એ sugar, B cancer, C માથાનો દુખાવો, ડી હાર્ટ એટેક. સાચો જવાબ સી માથાનો દુખાવો. સવાલ નંબર ચાર. કયા ફળની છાલ સાથે ખાવાથી ડાયાબિટીસ ઓછી થાય છે? એ કેળા, બી કેરી, સી દાડમ, ડી લીંબુ. સાચો જવાબ એ કેળા. સવાલ નંબર પાંચ. નરેન્દ્ર મોદીનો મહિનાનો પગાર કેટલો છે? એ પચાસ લાખ, બી પચાસ હજાર, સી દસ લાખ, ડી એક પોઈન્ટ છ લાખ. સાચો જવાબ ડી એક પોઈન્ટ છ લાખ. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.